આપણે આપીને અહીંથી જઈએ તો ઘણું સારું લાગે. એટલે બે મિનિટનું મૌન પાળો બાપ. ઓમ શાંતિ. કે તમે તમારી ઓળખ કરી લો બસ. પરમાત્માની ઓળખ કરવી નથી, ઈશ્વરની ઓળખ કરવી નથી, આત્માની પણ ઓળખ કરવી નથી બાપ. પણ તમે તમારી ઓળખ કરી લો બસ. કારણ કે આ લોકો કહે છે કે મરના મરના સબ કોઈ કહે, મરના જાને કોઈ, એક વાર એસા મરો કે ફિર મરના ના હોય. આજે આપણે કહીએ છીએ કે અરગોનભાઈ મરી ગયા છે, બાપ મર્યા નથી. અરગોનભાઈ છે અને રહે છે. અરગોનભાઈ ક્યાં જવાના નથી. આ તો પાંચ તત્વનું જે શરીર મળ્યું હતું બાપ, એ શરીર છોડી દીધું છે એમને. કારણ કે આપણો ગમે એવો બંગલો હોય પણ જર્જરી થઈ જાય ત્યારે એ બંગલાને આપણે છોડી દેવો પડે છે બાપ. એમ આ શરીર છે જાજરું થઈ ગયું બાપ, એટલે શરીરને છોડી પણ અરગોનભાઈ છે ક્યાં અત્યારે હાલ? અરગોનભાઈને જોવા હોય તો ગુરુ દ્રષ્ટિ જોઈએ બાપ, ગુરુ જ્ઞાન જોઈએ. અરગોનભાઈ હર જગ્યા ઉપર દેખાય બાપ. આ જોવા માટે આપણે સદગુરુનું શરણું લેવું પડે છે. પણ આપણે જગતમાં જ્યારે અવતાર મળ્યો ત્યારે આપણે એક તો મનુષ્ય, પહેલા મનુષ્યનો જન્મ મળ્યો છે બાપ, પણ મનુષ્ય આપણે બન્યા નથી. કેમ જન્મ થતી જ આપણે કોઈના બાળક બની ગયા છીએ બાપ, કોઈના ભાઈ બની ગયા છીએ, કોઈના કાકા બની ગયા છીએ. મોટા થયા ત્યારે લગ્ન કર્યા તો કોકના પતિ બની ગયા, કોકના જમાઈ બની ગયા બાપ. જ્યારે છોકરા આયા ત્યારે છોકરાઓના બાપ બની ગયા, કોઈના ભાણિયા બની ગયા, પણ મનુષ્ય ના બન્યા બાપ. કારણ કે મનુષ્ય અવતાર મળ્યો છે એટલા માટે કોટિક કોટિક જન્મના પુણ્યથી તને મળ્યો મનુષ્ય અવતાર. અરે ભજ્યા નહીં હરે કીર્તાર તો ધીક છે આ અવતાર. કારણ કે આપણે પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે આપણને આ મનુષ્ય અવતાર મળેલો છે. પણ આપણે અહીંયા આવીને જગતના વ્યવહારના અંદર આ માયાની જાળમાં ફસાઈ ગયા છીએ બાપ. અને માયામાં એવા ફસાય છે કે એમાંથી બહાર નીકળી ગઈ એમ નથી. પણ જો સદગુરુ મળી જાય તો એ સદગુરુ આ માયામાંથી આપણને બહાર કાઢી નાખે છે બાપ. કારણ કે માના ગર્ભમાં જ્યારે ઊંધા લટકતા હતા ત્યારે વેદના ઘણી થતી હતી, ત્યારે પરમાત્માને આપણે પ્રાર્થના કરી કે પ્રભુ તું મને અહીંથી મુક્તિ આપી દે. તો કે તને મુક્તિ તો આપું, પણ તું શું કરે? ત્યારે કે કે પ્રભુ હું તારા તારા નામનું ભજન કરે અને સત્ય કર્મ કરે. ત્યારે પરમાત્મા કૃપાળુ છે, દયાળુ છે કે જો તું આટલું કરજે તો તારે આ માયાના જગતના વ્યવહારોના અંદર જે જોતું છે એ તને હું આપતો રહીશ.
પછી અહીં આગળ આયા તેડી બાળકનો જન્મ થાય છે. ત્યારે કે છે કે અહીંયા હું કે છે કે હું હોય ને તું ચોય, એને આપણે ભૂલી ગયા છીએ, પણ પરમાત્મા કૃપાળુ છે, દયાળુ છે. ફરીથી એને યાદ કરવા માટે કે તું ગર્ભ કોલે ગર્ભ ગર્ભ માના ગર્ભના અંદર કોલે બંધાઈને આવ્યો હતો, તો આ કોલ તું ભૂલી ગયો છે બાપ. તે યાદ કરાવવા માટે પરમાત્મા સાકાર સ્વરૂપ ધારણ કરે છે બાપ. અને સાકાર સ્વરૂપ ધારણ કરી અને ગુરુના સ્વરૂપે એની જોડે આવે છે ને એને યાદ કરાવે છે કે વચનોના માર્યા મરી ગયા, વચને છોડ્યો રાજ. અરે જેણે જેણે વચનને વિવેક્યા એના સુધર ગયા છે કાજ. કારણ કે વચન આજનો નથી બાપ, વચન તો અનાદિનો છે. જ્યારે કંઈ નહોતું, સૂર્ય નતા, ચંદા નહોતા, અરે નહોતા નવલખ તારા, કે વો દિન કા ભેખ હમારા, ત્યારે ત્યારે પણ આ વચન હતો બાપ. એટલે આ વચનથી સારી સૃષ્ટિ રચાણી છે, વચનથી પૃથ્વી રચાણી છે, વચનથી આભ ટકી રહ્યું છે. અરે વચનથી બ્રહ્મા વિષ્ણુ મહેશ આયા હતા. અરે વચનથી આપણને આ દેહ મળ્યો છે. અને વચન પૂરું થાય ત્યારે આ દેહ છૂટી જાય છે બાપ. ત્યારે આ દેહ છે એ પાંચ તત્વોનો જળ, આકાશ, વાયુ, તેજ અને પૃથ્વીનો છે બાપ. એ પાંચે તત્વોનો જો એને તમે અગ્નિ ડાક આપો તો એ રાખ થઈ અને પાંચ તત્વોના અંદર મળી જાય છે. અને જો જમીનમાં ભંડારી દો તો એ પાંચ તત્વોના અંદર આ શરીર આપણું મળી જાય છે બાપ. પણ તમે જો નક્કી કરવા હોય તો હરગોવનભાઈ ક્યાં ગયા? આ તો શરીર જ્યું છે, કારણ કે હરગોવનભાઈ ક્યાં જ્યાં નથી. આ તો સર્વને આપણને એક જન્મ અને મરણનો ભય થઈ ગયો છે બાપ. પણ સદગુરુના શરણે જઈએ તો ચોક્કસ આપણને અમર બનાવી દે છે બાપ. આપણું કોઈ મૃત્યુ નથી, કોઈ સંતના જોડે ક્યાં રે કોઈની તાકાત નથી કે એના પ્રાણને હરી કે. કારણ કે પ્રાણ છે શું? આ શરીરના અંદર જોવા જઈએ તો પ્રાણ કોચો કોને, આ નક્કી કરવાની વાત છે બાપ. એનાથી તો આત્મા પર છે, કારણ કે પ્રાણ છે એ તો સબર આ આકાશ તત્વના અંદર પોલાણ ભાગ છે, ત્યાં આગળ જે વાયુ તત્વ ભરેલો છે એ વાયુ તત્વ જો ના હોય તો આપણે હલનચલન કરી શકીએ નહીં. એટલે આ વાયુ તત્વના આધારે આ જે શબ્દનો ઉચ્ચાર પણ થાય છે એ એના આધારે થાય છે. એના તમે ને હું આ જગત આખું એક મિનિટના પંદર શ્વાસ લે છે બાપ, એક મિનિટના પંદર શ્વાસ. જ્યારે એક મિનિટના પંદર શ્વાસ લે છે તો એક કલાકના એ નવસો શ્વાસ લે છે, તો બાર કલાકના દસ હજાર ને આઠસો શ્વાસા લે છે, ચોવીસ કલાકના એકવીસ હજાર ને છસો શ્વાસ લે છે બાપ. પણ આપણે એ જાણતા નથી કે શ્વાસે શ્વાસે આપણે મરીએ છીએ.
એ જે શ્વાસ લીધો રેચક છે, કુંભક ના થાય તો રામ બોલો ભાઈ રામ છે, કારણ કે એને પછી કોઈ કિંમત કરે નહીં. આપણે જ્યારે હરતા ફરતા હોઈએ ત્યારે આ શરીરની કિંમત છે. એના ચેડી જો અંદરનો પ્રાણ નીકળી ગયો એના બાદ, કારણ કે શ્વાસ જ તૂટે છે, આત્મા જતો નથી, આવતો નથી, આત્મા અજર છે, અમર છે, અવિનાશી છે, જાય છે. આવવા જવાનું કાર્ય સિર્ફ આપણા શ્વાસનું છે બાપ. આ શ્વાસ તૂટ્યો એટલે આ શરીરની કોઈ કિંમત કરે નહીં. અને આ શરીરનું આવન જવન થાય છે બાપ, કોઈ માણસનું થતું નથી, અરગોનભાઈનું નથી થયું, શરીરનું થયું છે. એટલે મહાપુરુષો આપણને કહે છે ચોખ્ખા શબ્દોમાં કે ભાઈ તને આ મનુષ્ય અવતાર મળ્યો છે, તું જગતના અંદર કહે છે હું તો અંબાણીને ઓળખું, મોદીને ઓળખું, તમામને ઓળખું, કલેક્ટરને ઓળખું, પીઆઈને ઓળખું, આઈપીને ઓળખું, બધાને ઓળખું, પણ તું તને નથી ઓળખતો બાપ. તું છે કોણ, ક્યાંથી આવ્યો છે અને ક્યાં જવાનો છે, તારી પોતાની તું ઓળખ કરી લે. એટલે મહાપુરુષો આપણને કહે છે, હરકાયા કંચન નગર સોહામણું, એ માય મનસુ બો સરદાર, અવસર આવો નહીં મળે. જેની સુરતા ઉતરી રે મહાપ્રવીણા, તેના વિવાનો કરવો વિચાર, અવસર આવો નહીં મળે. કારણ કે આ કાયાને કંચન જેવી કાયા કીધી છે. મહાપુરુષો કહે છે કે પશુ કી બને પનિયા, નરકા બને ના કાય, જો નર કરે સારી કરણી તો નરમે છે નારાયણ હોય. એટલે આ નારાયણ સ્વરૂપ પામવા માટે આપણને મનુષ્ય અવતાર મળ્યો છે બાપ. આપણે મહાપુરુષોને ઓભળવાના છે. એટલે હું એક દ્રષ્ટાંત આપી મારી વાણીને વિરામ આપું છું બાપ. એક નગર હતું, નગર, અને નગરનો ચોક હતો. તો એ ચોકના અંદર નટ આવ્યો. નટે દોરી નાખી છે, નટ દોરી ઉપર ચડેલો છે, એની સુરતા સ્થિર છે અને નટડી છે એની ઢોલકી વગાડે છે. જ્યારે નટડી ઢોલકી વગાડે છે, રાજા બેઠેલા છે, આખું ગામ જન બેઠેલું છે, આનો અડધો ખેલ પૂરો થવા આવ્યો છે, પણ કોઈએ એક રૂપિયો આલ્યો નહીં. જ્યારે એનો રૂપિયો કોઈએ ના આલ્યો એટલે નટડીએ એનો તાલ હતો એ ગુમાવી દીધો ઢોલકનો. ત્યારે નટ ઉપર દોરી ઉપર રે રે નટડીને શાન કરે છે કે નટડી, આધી ગઈ આધી રહી આધી કટકટ જાય, એ નટડી તું ખેલ મત બગાડ. એમાં આટલી વાત હોબળી અને એક ભાઈ ઘરે કંટાળેલા હતા, ધંધો કરતે જોર આવતું હતું અને બાવો બનીને ફરવા મળ્યા હતા બાપ. ત્યારે એમની જોડે કંઈ હતું નહીં, પણ આ શબ્દ હોભળી અને એને શબ્દ કાને લાગ્યો એટલે એના જોડે એક કોંબળ હતી, એ કોંબળ પેલો નોખી અને હેડતો થયો. તો રાજા બેઠેલા હતા, વિચાર કર્યો કે ઓને આવું શું કીધું, ત્યાં ઓની કોંબળ આલી દીધી. થોડી વાર થઈ એટલે રાજાની દીકરી મેલ મેલાત ઉપર ઊભી હતી, તો એને સીધો હાર કાઢી અને નોખી દીધો. રાજા અતિશય વિચારમાં પડી ગયો કે ઓને આવો શું શબ્દ કર્યો. થોડી વાર થઈ અને રાજાનો કુંવર જે ઊભેલો હતો અગાશી ઉપર, તો એની વીંટી કાઢી અને નાખી દીધી. તો રાજા એનાથી વધારે વિચારમાં પડી ગયો કે આ નટે આવો શબ્દ શું કર્યો. આ બધું પટી જવાનું આવ્યું એટલે રાજાએ પ્રધાનને કીધું કે પ્રધાન, હવારમાં આપણા મેલે કે આ બધાને બોલાવી દેજો, એક એક નગરજનો નટ સર્વને કે. બીજો દાડો થયો ત્યારે અમને બોલાવવામાં આવે છે અને બોલાવવામાં આવે છે ત્યારે રાજા પૂછે છે નટને કે ભાઈ તે આ શું કીધું આવું? કે પેલા બાવા પાણ કોઈ હતું નહીં તો કોબળ આપી દીધી, મારા દીકરાએ કે વીંટી આપી, દીકરીએ હાર આપી દીધું, તે આવું શું કીધું? એટલે રાજાને નટ કહે છે કે મહારાજ, અમે ગામડે ગામડે કે અમારી પેટ ભરાય ફરવા માટે આ દોરી ઉપર ચડીએ છીએ ને આ ખેલ અમે કરીએ છીએ, પણ તમારા નગરમાં આવ્યા હતા તો આખી પ્રજા બેઠી હતી, તે પ્રજાના મનમાં એવું હતું કે રાજા કોક આલે તો કે અમે આલીએ, અને રાજાને એવું હતું કે પ્રજાને જે આલવું હોય એ આલે, તો તમારા બેના વિચારોમાં કે અમને કોઈ એક પૈસો આલ્યો નતો, એટલે મારી નટડીએ આ તાલ ગુમાવી દીધો હતો. તારે મારી નટડીને મેં શાન કા કરી હતી કે નટડી આધી ગઈ આધી રહી આધી કટકટ જાય, કે નટડી તું ખેલ મત બગાડ. તારે કે મેં તો મારી નટડીને મારા જેવી શાન કરી છે કે અડધો ખેલ પૂરો થઈ જવા આવ્યો છે, હવે થોડો બાકી છે, તો જે મળવું હશે આપણા ભાગ્યમાં હશે આપણને મળશે, પણ તું તાલ મત ગુમાય કે. ત્યારે રાજા કે બરાબર છે, તું તારી જગ્યાએ, ચલો ભાઈ બેસી જાઓ. કે પેલા બાઓ બન્યા હતા એ ભાઈને બોલાયા કે ભાઈ તમે શું સમજી ના આલી કોબળ? તારા બાઓ શું કહે છે કે મહારાજ આખી જિંદગીથી હું આ ઘેરથી કંટાળીને બહાર ફરતો હતો, છોકરા બૈરાઓથી શેટો રહેતો હતો, કોમ કરતે જોર આવતું હતું, આ માગી અને ખાતો હતો, પીતો હતો, ફરતો હતો. પણ આને એમ કહ્યું કે આધી ગઈ આધી રહી આધી કટકટ જાય, કે નટડી તું ખેલ મત બગાડ. તારે કે મને એમ થઈ ગયું કે મારી અડધી જિંદગી જતી રહી છે, પણ હવે જે બાકીની જિંદગી છે એ મારા ઘેરે જાઉં, બૈરા છોકરાઓના ભેળો રહી અને જિંદગી કે હું ગુજારું. કે બહુ સરસ રાજા કહે છે કે તારી સમજ સારી આવી ગઈ. પછી એની દીકરીને પૂછે છે કે બેટા તે શું સમજીને હાર આલ્યો વટ? માતા બહેનાઓ કોઈ ખોટું મત લગાડજો, આ તો એક સમજવાનું દ્રષ્ટાંત છે.
ચાવી ચાવી લઈને આવ્યા છો તમે? ચાવી એ આ તો.
કે બેટા તે શું સમજીને હાર આપ્યો? ત્યારે દીકરી કહે છે કે બાપા મારી ચાળીસ વર્ષની ઉંમર થઈ ગઈ, તમે લગ્ન કરતા નહોતા, તો કાલે આવતીકાલે હું પ્રધાનના છોકરાથી લગ્ન કરવાની હતી, પણ આને એમ કીધું કે આધી ગઈ આધી રહી આધી કટકટ જાય, કે નટડી તું ખેલ મત બગાડ. ત્યારે મેં વિચાર કર્યો કે મારા ચાલીસ વર્ષની ઉંમર તો થઈ ગઈ છે, જો ચાલીસ વર્ષની ઉંમર થઈ ગઈ છે તો કદાચ વીસ વર્ષ પચીસ વર્ષ હું જીવો, પણ જો હું આવું કરું તો કે મારા બાપના ધોળામાં ધૂળ લાગશે કે, તો મેં આને કીધું એના આધારથી મેં આ કેન્સલ કર્યું છે બાપા, અને એ જાણીને મેં એને હાર આપી દીધો છે. એટલે કે છે બેટા બહુ સરસ તારી સમજ કહેવાય. એના દીકરાને બોલાવે છે, બેટા તું શું સમજીને વીંટી આલે? તારે દીકરો કહે છે કે બાપા આ નગરના અંદર હું હર કોઈ જગ્યા ઉપર ફરું છું તો સર્વ લોકો મને એમ કહે છે કે પેલો રાજાનો કુંવર જાય, પેલો રાજાનો કુંવર જાય, પણ મને કોઈ રાજા કહેતું નથી. તો આજે રાત્રે અમે નક્કી કર્યું હતું કે આજે રાત્રે તમને બાપા મારી નાખવા અને પછી હું ગાદી બેહું તો લોકો મને રાજા કે. પણ આ નટે એવો શબ્દ કર્યો કે આધી ગઈ આધી રહી આધી કટકટ જાય, એ નટડી તું કે ખેલ મત બગાડ. તારે મને વિચાર આવ્યો કે મારા બાપની તો અડધી નહીં પૂણા ભાગની જિંદગી જતી રહી છે બાપ, કદાચ મારો બાપ જીવી જીવીને બે વર કે પાંચ વર જીવશે, એના બાદ તો કે રાજા હું શું શું ને શું, એટલે કે તમને મારવાનો પ્રોગ્રામ અમે કેન્સલ કર્યો છે. એટલે મહાપુરુષ કહે છે કે શબ્દના માર્યા મરી ગયા, અરે શબ્દે છોડ્યો રાજ, અરે જેણે જેણે શબ્દ વિવેક્યા એના સુધર ગયા છે કાજ, અરે એક શબ્દ ગુરુદેવ કા તાકા કરો અનંત વિચાર, થક ગયે મુનિવર પંડિતા એનો ભેદ ન પામ્યા પાર. બોલો સદગુરુ મહારાજનો.